સમાચારોમાં અત્યારે જોઈશું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નેપાળના વચગાળાના પ્રધાનમંત્રી સાથે કરી ટેલિફોનિક વાતચીત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે બિહારની મુલાકાતે છે. તેમની આ મુલાકાત વિશે પણ વધુ માહિતી મેળવીશું. તો ઉત્તરાખંડના ચમોલીમાં વાદળ ફાટતા અનેક લોકો ગુમ થયા છે અને હિમાચલ પ્રદેશમાં પણ વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે રાજ્યમાં પણ વરસાદની શું સ્થિતિ છે તે વિશે પણ માહિતી મેળવીશું. અને સુરતમાં દેશની પ્રથમ ગ્રીન વ્હીકલ પોલિસી બે હજાર પચીસનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે તે વિશે પણ વાત કરીશું. સાથે દેશ, દુનિયા અને રાજ્યના અન્ય સમાચાર. શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાહુલ ગાંધીના આરોપો પર ચૂંટણી પંચનો રદિયો. આરોપોને ગણાવ્યા ખોટા અને પાયાવિહોણા, કહ્યું નામ ઓનલાઈન ડિલીટ કરવા શક્ય નહીં. તો બીજેપી સાંસદ અનુરાગ ઠાકુરે પણ વોટ ચોરી મુદ્દે કર્યો ઘેરાવ. બિહારમાં વાર પલટવારનો દોર. ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહે ઘૂસણખોરી મુદ્દે કોંગ્રેસ આરજેડી પર સાધ્યું નિશાન. તો ચૂંટણી અંગેની વ્યૂહનીતિ બાબતે મુખ્યમંત્રી નીતિશ કુમાર સાથે કરી મુલાકાત. તો આરજેડીનો બેરોજગાર યુવાઓને ભથ્થા મુદ્દે પલટવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નેપાળના વચગાળાના પ્રધાનમંત્રી સુશીલા કાર્કી સાથે કરી ટેલિફોનિક વાતચીત. તાજેતરમાં થયેલ જાનહાનિ પ્રત્યે દર્શાવી સંવેદના. શાંતિ અને સ્થિરતા જાળવી રાખવાના ભારતના દ્રઢ સંકલ્પ પ્રત્યે દર્શાવી પ્રતિબદ્ધતા. ઉત્તરાખંડના ચમોલીમાં વાદળ ફાટતા ગુમ થયેલ લોકોની શોધખોળ ચાલુ. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ ઘટના સ્થળની લીધી મુલાકાત. તો હિમાચલ પ્રદેશના બિલાસપુર, નાહન અને કાંગડામાં ભારે વરસાદથી ભૂસ્ખલન થતા જનજીવન અસરગ્રસ્ત. દેહરાદૂન, હરિદ્વારમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર. ભરૂચ, નર્મદા, વડોદરા અને છોટાઉદેપુર સહિત અગિયાર સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. છેલ્લા આઠ કલાકમાં સુરતના કામરેજમાં નોંધાયો દોઢ ઇંચથી વધુ વરસાદ. તો તાપીના વ્યારા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ. સુરતમાં દેશની સૌપ્રથમ ગ્રીન વ્હીકલ પોલિસી બે હજાર પચીસનું કરાયું લોન્ચિંગ. નાગરિકોને ઇલેક્ટ્રિક વાહન ખરીદી પર રૂપિયા ત્રણ હજારથી એક લાખ સુધીનો મળશે સીધો લાભ. તો પાંચ વર્ષ માટે વાહન વેરામાં રાહતની પણ જોગવાઈ. સુરતને મળી રૂપિયા એકસો ત્રેસઠ કરોડના વિકાસ કાર્યોની ભેટ. ગેરકાયદેસર દબાણ સામે તંત્રની કડક કાર્યવાહી. ગાંધીનગરના પેથાપુર, ચરેડી સહિતના સ્થળોએથી હટાવાયા સાતસોથી વધુ દબાણો. તો ડાંગમાં પણ જિલ્લા કલેક્ટર કચેરી નજીક ઊભા કરાયેલ દબાણ પર બુલડોઝર ફેરવી કરાયું જમીનદોસ્ત. ભારતીય શેરબજારમાં આજે નીચલા સ્તરેથી જોવા મળી શાનદાર રિકવરી. સેન્સેક્સે વટાવી ત્યાસી હજારની સપાટી, તો નિફ્ટીમાં ત્રાણું આંકનો ઉછાળો. ફાર્મા, IT, banking શેરોમાં લેવાલી. સોના ચાંદીમાં સામાન્ય વધઘટ, તો ડોલર સામે રૂપિયામાં જોવા મળી નરમાશ.
વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપની ફાઇનલમાં આજે ભારતીય ભાલાફેંક ખેલાડી નીરજ ચોપડા અને પાકિસ્તાનના અરશદ નદીમ વચ્ચે ટક્કર. ક્વોલિફાઇંગ રાઉન્ડના પહેલા જ થ્રોમાં ફાઇનલમાં નીરજે મેળવી એન્ટ્રી. નીરજ ચોપડાની ટાઇટલ જાળવી રાખવા પર નજર.